ટેટો પડાવવા આવ્યા છે અમે ભાઈ પાસે.
આ ભાઈબંધો છે ને બધા ટેટુ બનાવવા આવ્યા છે આપણી પાસે, આપણા પથ્થારે. હા હા, મુલાકાત કરજો આવતા મેળામાં.
મુલાકાત કરજો અમારી.
નો લે ભાઈ, મને ઓલો બાટલો લઈ લે. આપણને દસ આપશે. તો હાલો આપણે પાણીપુરીની ટેસ્ટ કરીએ. છે ગાંઠિયા ને ચટણી. તો નાસ્તો કરો. ગુડ મોર્નિંગ. તો આપણી ફોર વ્હીલ આવી ગઈ છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ઓલા ભાઈ જાગી ગયા છે. હે સીતારામ સીતારામ. તો હાલો આપણે જઈએ ને વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. તો આપણે ગાડી ઉપર બેસી ગયા છીએ ને નીકળી ગયા છીએ રસ્તે. ને અમારા ડ્રાઈવર જવો નાસ્તા પાણી કરીને જાય છે ફફડાટે. હા, તે મેં નાસ્તો નથી કર્યો, અત્યારે કોઈ રાંધ્યું જ નતું, કોઈ ઊભું જ નતું ગયું. તો આપણે હથરા ગામમાં પૂગી ગયા છીએ ને હથરા મંદિર છે ને ના આપણે પેલા જવાનું છે, નાથીને પછી આપણે આમળા જવાનું છે. આમળા રાંદલમાંનો મેળો ભરાય આ મહા મહિનામાં, ચાર રાંદલમાંના રવિવારના ચાર મેળા ભરાય એક મહિનાની માલપા. તો ના જવાનું છે. આજ છે પહેલો દિવસ. જો આગળ થોડીક જ વારમાં છે ને આગળ આપણે ખાખી બાપુના મંદિરે પૂગી જવું. આપણે છે ને એન્ટર થઈ ગયા છીએ. મેળો છે ને જો અત્યારે બધા છે ને પડદા દઈ દઈને છે ને બધા હુતા છે. તમે જો અત્યારે છે ને બધાની દુકાનો ને એવું બધું બંધ કરી કરીને બધાય હુતા છે. ને આપણે એક જ પાણીપુરીની લારી ખુલી છે, પણ એ તો ગયો લાગે તો ખાવા ન જાય આથી આથી. અત્યારમાં લઈ લીધો છે આપણે નાસ્તો ને ઓલા પણ છે ને ગાડી ઊભી રાખી દીધી છે. હાલો અત્યારમાં નાસ્તો કરી લઈ. આ છે ખાખી બાપુનું મંદિર. તો ફરીથી આપણે પાછા ગાડીમાં બેસી ગયા છીએ, હથરાથી નીકળી ગયા છીએ ને હવે જઈ છે આપણે આમળા. તો એક વેફર ખાઈ ગયા ને બીજી. તો આપણે નાસ્તો કરી લઈએ અત્યારમાં, પછી આખો દિવસ કઈ ઉપાધિ નહીં. તો આપણે મસ્ત મજાનો છે ને અત્યારમાં નાસ્તો કરી લીધો છે ને જાય છે ને આનકોનો રોડ છે ને બહુ એટલે બહુ ખરાબ છે. હવે સિંગલ પટ્ટી રસ્તો આવ્યો જો, આમાં કઈ રોડ નહીં, જમ્પે નહીં ને એક લેવલનો રોડ જવો. આમાં આવો રોડ હોય ને તો મજા આવે. આમાં કઈ પેટમાં પાણી પણ ન હાલે એવો રોડ છે. તો અત્યારમાં લઈ લીધા છે ગાંઠિયા ને ચટણી. જો નાસ્તો કરવાનું ચાલુ હોત થઈ ગયું છે, મરચા અને તીખા તીખા. તો હલો પેલા ગાંઠિયાનો નાસ્તો કરી લઈએ આપણે. તો બહાર છે ને બહુ એટલે બહુ ટાઈટ હોય છે. હાશ બહાર તો છે ને ટાઈટ ના ઠરીને ઢીકરા જેવા થઈ ગયા. હાલો હવે નીકળી. હવે આપણે છે ને ગાંઠિયા ખાઈ લીધા છે હોટલે, ફૂલે ફૂલ નાસ્તો કરી લીધો. તો આપણે છે ને આમળા પૂગી ગયા છે ને જો બદામ શેક વાળો ભાઈ આગળ જાય છે ને આમાં છે ને બધા ધંધા વાળા આવી ગયા છે ટોટલ. તો આપણે પૂગી ગયા છીએ ને જો આવ્યાની ભેગા ભઠ્ઠી કરવાની તૈયારી કરી નાખી છે. આ ગાડી પાર્કિંગ કરી આ ભઠ્ઠી ને બધા ભઠ્ઠિયા બધા તાપે છે ને એમ જો બધા ધંધા વાળા આવે છે. હંધાઈની પહેલા આજકાલ અવાજ ગયો, નકર તો હંધાઈની વાહે આવીએ અમે, પણ આજકાલ હંધાઈની પહેલા અવાજ ગયો છે.
ટાઈટની થઈ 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 ભઠ્ઠી કરીને તાપીએ ઘડી. સાડા આઠ વાગી ગયા છે, દી ઉગી ગયો છે ને ધંધાવાળા છે ને બધા આવી ગયા છે. અત્યારે છે ને ધંધાવાળા બધા એની દુકાનો ને એવું બધું ખોલે છે ને આયા છે મંદિર. અત્યારમાં કોઈ માણા નહીં હોય, માણા થાય અગિયાર થી બાર વાગ્યા લગ્નમાં બે ત્રણ કલાક થાય. આજ એટલું બધું હોય ને, આ તો જગ્યા હાટું છે ને આ બધા આવ્યા ને અત્યારમાં છે ધડિયા ધડિયાંગ ના કરે છે બધા, એટલે બાંધે છે નાના મોટી. તેથી સવારના પોરમાં આપણે છે ને પાણીપુરીનું મુહૂર્ત કરી નાખ્યું છે. ના ભાઈ જુઓ, વીસ ની દસ આપણા માટે ફ્રી, એટલે દસ એમ આઠ જ આપે છે વીસ ની. હા ભાઈ આપણને દસ આપશે. તો હાલો આપણે પાણીપુરીની ટેસ્ટ કરીએ છીએ. એ બનાવે છે અત્યારે ડીશ. તો હાલો ફટાફટ પાણીપુરીની ડીશ ખાઈ લઈ. નાસ્તામાં ગાંઠિયા ખાધા ન થાય, વેફર ખાધી ન થાય, પાણીપુરી છે. પાણીપુરીની ડીશ થઈ ગઈ છે. ના એ છે મંદિર. ના હજી જો ધંધાવાળા છે ને બધે આવે છે. હજી આવકમાં છે, હજી પબ્લિક નથી જો, ખાલી ધંધાવાળા આવે છે. આ તો પેલો રવિવાર છે, એટલું બધું માણા નહીં થાય એવું લાગે છે. ભાઈ છે ને સો રૂપિયામાં હજાર રૂપિયા બે મિનિટ ટીંગાવાના રહી છે. તો જોઈ કેટલા ઘડી ટીંગાઈ શકે. એ જો પગ મેકી દીધો એમ ન હાલે ભાઈ, મને ઓલો બાટલો લઈ લેવા ગયો પછી આવે. આ બે મિનિટ ટીંગાઈ રહ્યો ને તો સો રૂપિયાના હજાર રૂપિયા. હા સો રૂપિયાના હજાર મેકવાનું નહીં. આમને સીધો, હા એમને પકડવાની, એમ નહીં એમ નહીં, એમ તો આમાં કેન્સલ કરેલું છે. આમને બે હિરખા જ કરવાના છે ને. રસ પીવા આવી ગયા છે તો એક ગ્લાસ અત્યારમાં છે ને રસ ઠપકારી જાય. હમણાં જ કાઢેલો છે, જો તાજે તાજો રસ, મસ્ત મજાનો ગ્લાસ લઈ લીધો છે. તાજો જો મસ્ત છે, જેવો હાકર જેવો રસ તો હોય. છે ને રાંદલમાં મેળો છે ના ઘણા બધા ભાઈબંધો આપણને મળી ગયા છે.
ટેટો પડાવવા આવ્યા છે અમે ભાઈ પાસે.
આ ભાઈબંધો છે ને બધા ટેટુ બનાવવા આવ્યા છે આપણી પાસે, આપણા પથ્થારે.
અને ભાઈબંધને સપોર્ટ કરજો. દેખાડો, આ ભાઈબંધે જો એક ટેટુ પાડ્યું છે, હજી એક પાડવાનું છે.
હા ભાઈ, એક ટેટુ બનાવ્યું છે મેરડીમાંનું, હજી એક ટેટુ બનાવવાનું છે.
આ ભાઈનું આ ભાઈનું કામકાજ બહુ સારું છે, સસ્તામાં સસ્તું ટેટુ બનાવી દે છે.
સારામાં સારું અને સસ્તામાં સસ્તું બનાવી દે. જો મેળે આવો તો બધા ભાઈઓ અહીંયા ટેટુ પડવા આવજો.
તમારું કામ થોડીક જ વાર મેળો રહેવાનો છે ને હવે છે ને ત્રણ વાગી ગયા છે, તો હવે મેળો પૂરો થઈ જવાનો છે. આમ તો જો પબ્લિક છે ને આવું ઓછું પડી ગયું, નકર તો આમાં ઘણી બધી ટ્રાફિક હતી. વાર આપણે દસ વાળો એક તાજે તાજો જ કાઢ્યો છે. જો તો આપણે ગ્લાસ ભરાઈ ગયો છે મસ્ત મજાનો. તો મસાલો નાખી ગયો, મસ્ત મજાનો છે ને મસાલો નાખાઈ ગયો છે. આમાંથી છે ને બધા હવે ઘેર જવા મળ્યા છે. આ બે લાઈન છે ને મેન લાઈન, બે લાઈનમાં એટલું એટલું પબ્લિક દેખાય, બીજી લાઈનમાં છે ને પબ્લિક પણ નથી દેખાતું. ચાલો આપણે થોડીક વારમાં હવે ઘેરે જવાનું છે. તો આપણે ભાઈબંધની દુકાન છે ને ના આટો મારતા જઈએ, આપણે એને મળતા જઈએ. બબલા દેખાય ને, આ બબલાની દુકાન એની આવી ગઈ છે. આગળ જો હે આમ જોજો. હલો ભાઈ ઘેરે, હલો ઘેરે.
હા ભાઈ, સપોર્ટ કરજો. રાંદલમાન મેળાનો પહેલો દિવસ રવિવાર કા પહેલો રવિવાર. જોવા દુકાનમાં છે ને આખી દુકાન એને ખાલી કરી નાખી. ચાર એક વાર બબલા ટીંગાડ્યા હતા. હા હા, મુલાકાત કરજો આવતા મેળામાં.
મુલાકાત કરજો અમારી.
આ ચારે ચાર રવિવાર આ ભાઈ તો આવશે જ, ફાઇનલ છે. હું આવવાનો છું, ફાઇનલ છે. તો મેળામાં છે ને બધા એટલે બધા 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 અમુક અમુક છે ને બધા વી ગયા છે. તમારા જનકભાઈ ને વધાવે છે. તો હાલો હવે આપણે જે ભાગી તો હવે જવાનું છે આપણા ઘેરે. નાએ વધાવી લીધું, બધે વધાવી લીધું, તો બધા જઈ હવે થાકી ગયા છે ફૂલે ફૂલ. તો હાલો હવે જઈ ઘેરે આપણા. તો આવડા બધા જાય છે ડાયરામાં ને આપણે હવે જઈએ છીએ ઘેરે. ફૂલે ફૂલ અંધારું થઈ ગયું છે અને આવું છે ને થાકી ગયો છું. આ વિડીયો એન્ડ કરી નાખી. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા આવજો. મળી કાલે નવા વિડીયો સાથે.